જૂનાગઢના માંગરોળમાં ન્હાવા પડેલ બે બાળકોને ડૂબતા બચાવવામાં આવ્યા. શીલગામની નેત્રાવતી નદીની ઘટના છે. ન્હાવા પડેલ બાળકો ડૂબવા લાગતા તેમને રેસ્ક્યુ કરવા માટે સ્થાનિક માછીમારો અને તરવૈયાઓએ નદીમાં કૂદ્યા. બે બાળકનો જીવ બચાવ્યો છે. બંને બાળકોને સારવાર માટે માંગરોળ બાદ જૂનાગઢ હોસ્પિટલ લઈ જવાયા છે. શીલના સરપંચ સહિતના આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા.
સાયકલ લઈને ગામમાંથી આવ્યા હતા નદી અહીંયા, તો નદીમાં બે છોકરા ઊંડા પાણીમાં નાહવા ગયા અને એક છોકરો નજીકમાં હતો. એમાં બે છોકરા ઊંડા હતા, એ વયા ગયા પાણીમાં અંદર. તો અમારા મછારાના છોકરા જોઈ ગયા તો દોડીને અહીંયા પહોંચ્યા, તો એ લોકોને ગાંઠિયા બારોબાર એક કલાક વાર ચક્કર ફરી આવ્યા, માથા ઉપર રાખીને મહેનત કરી, એમાં થોડો પાણીનું ઓછું થયું તો તાત્કાલિક અમારી ઘરની ગાડીમાં લઈને દવાખાને અહીંયા સરકારી હોસ્પિટલમાં લઈ આવ્યા. માંગરોળ સરકારી હોસ્પિટલ.